શું તમે કલ્પવૃક્ષ જોયું છે? ચલો આજે હું તમને બતાવું. કહેવાય છે કે ઇન્દ્રના સ્વર્ગની અંદર ફક્ત એક ઉર્વશીને જ અધિકાર હતો એને અડવાનો. એટલા સુંદર એના ફૂલ હોય છે ને એટલી સુંદર એની સુવાસ. કલ્પવૃક્ષનું જેને બિરુદ મળ્યું એ છે આપણો પારિજાત. તમે આ જે જોવો છો મારી પાછળ, આ છે પારિજાત. આના જે ફૂલ હોય છે એકદમ ઝીણા સફેદ કલરના હોય છે અને એની વચ્ચેની દાંડી જોવો તો સિંદૂરી કેસરી કલરની હોય છે. આના જે ફૂલ હોય છે એની હર્બલ ટી પીવાથી થાય છે એવું કે જેને માથાનો દુખાવો હોય, અવારનવાર માથું દુખતું હોય અથવા માઇગ્રેનની તકલીફ હોય, આધાશીશી જેને કહે છે, ને ખૂબ જ સારી રાહત થાય છે. અને વાત કરીએ આપણે આના પાનની, જે લોકોને આર્થરાઇટિસની તકલીફ છે, જોઈન્ટ પેન છે, સ્નાયુના દુખાવા છે, બરોબર છે, એ લોકો માટે બહુ ઇફેક્ટિવ છે. કરવાનું છે આટલું કે આના બે ત્રણ પાન લેવાના, એને તોડીને બસો એમએલ પાણીમાં નાખી દો, ઉકાળીને સો એમએલ જેટલું રહેવા દો, ત્યાર પછી ગાળી ત્રીસ ત્રીસ એમએલ ત્રણ ભાગ કરી દો, ત્રણ ટાઈમ પીવાનું શરૂ કરી દો. ફક્ત દસ જ દિવસની અંદર તમને ચમત્કારિક રિઝલ્ટ જોવા મળે. ફોલો કરો, લાઇક કરો, શેર કરો, આયુર્વેદને ફેલાવતા રહો.